ઉમરેઠ તાલુકાના પ્રતાપપુરા ગામના રણજીતસિંહ ચૌહાણ ત્રણ વીઘા જમીનમાં આઠથી દસ જાતની ગાય આધારિત પ્રાકૃતિક શાકભાજીની ખેતી કરી રહ્યા છે. ખેડૂતના જણાવ્યા મુજબ કોઈપણ એક કે બે શાકભાજીની ખેતીમાં નુકસાન થાય તો એક જ ખર્ચમાં અન્ય બીજા પાકમાંથી આવક મળી રહે છે. વધુમાં તેમણે કહ્યું કે પાકનો ગ્રોથ સારો થાય તે છે અને ઉત્પાદન સારું રહે છે.
મલ્ટીક્રોપ સિસ્ટમથી ખેતી કરું છું. એમાં રીંગણી, ટોમેટી, મરચી, ભીંડા, દરેક એમ કે સિઝન પ્રમાણે શાકભાજીનો પાક લઉં છું. અને એમ કે તુવેર તુવેર ભેગા રીંગણી કરેલી, મરચી કરેલી, ટોમેટી કરેલી, એ આગલે વર્ષે એ પણ ઉત્પાદન બહુ સારું મળેલું. તુવેર એક પોણા વીઘાની લગભગ સાઠથી સિત્તેર હજારની તુવેર થયેલી અને પંદર વીસ હજારનો રીંગણ થયો હતો.